શેઠ જીસી હાઈસ્કૂલ પરિવારના સૌ સ્વજન, કૃણાલબેને વાત કરી એમ કે વાલી તો તમારા માટે ચિંતા કરે જ છે, પણ અમે પણ ચિંતા કરીએ જ છીએ. જે એમણે વાત કરી એમાં એક જ વાત ઉમેરવાની કે આજે ગણવેશ એકસો પાંચ વિદ્યાર્થીઓને મળવાના છે, એ ક્રિષ્ના ડિફેન્સ એન્ડ એલાઇડ ઇન્ડસ્ટ્રીઝ limited મુંબઈના ચેરમેન અંકુર શાહ છે. મેં માત્ર અડધી મિનિટ એમ કહ્યું કે આપણે આવું કરવાનું છે અને અડધી મિનિટમાં એમને યસ કહ્યું. એટલે એમના સૌજન્યથી, અંકુર શાહ અને એમની કંપનીના સૌજન્યથી આજે આ એકસો પાંચ વિદ્યાર્થીઓને ગણવેશ મળવાના છે. એમના સદગત પિતાશ્રી અશ્વિનભાઈ શાહ એ શેઠ જીસી હાઈસ્કૂલ ટ્રસ્ટના એક દૃષ્ટિવંત ટ્રસ્ટી હતા અને એમના આ સુપુત્ર એમનાથી પણ સવાયા છે. રોયલ પરિવારનો એક વેલ એજ્યુકેટેડ દીકરો નામે અંકુર શાહ એ એટલી બધી ભરચક પ્રવૃત્તિઓ કરે છે સમાજ માટે, પોતાના બિઝનેસ માટે તો નંબર વન છે અને એના કારણે જ એમની કંપનીનું, એમના સદગત પિતાશ્રી અને અંકુર શાહનું ભારત સરકારે સન્માન કર્યું છે. એટલે એ દેશના હિતમાં અને દેશની પ્રગતિમાં આ ક્રિષ્ના જે ઇન્ડસ્ટ્રીઝ છે એનો બહુ મોટો ફાળો છે અને વર્ષે ખૂબ મોટી સમાજ માટે ચેરિટી પણ કરે છે. ત્યારે આજે તમારા માટે એ યુનિફોર્મ, વિદ્યાદાન સ્વરૂપે યુનિફોર્મ આપીને એમણે બહુ મોટું કામ કર્યું છે. એટલે આપણે શેઠ જીસી હાઈસ્કૂલ પરિવાર વતીથી એમનું તાળીઓના અભિવાદનથી એમને આભાર પ્રગટ કરીએ.